ગોધરા શહેરના ભુરાવા વિસ્તારમાં આવેલા યોગેશ્વર સોસાયટીમાં એક બોલેરો ગાડી સલૂનની દુકાનના સેડને અડી જતા સલૂનના સંચાલકે ગાડીમાં બેઠેલા ઈસમને માર મારતા ઇજાગ્રસ્ત યુવાનને તાત્કાલિક સારવાર અર્થે ગોધરા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ગોધરા શહેરના ભુરાવા વિસ્તારમાં આવેલા ઘનશ્યામ હોસ્પિટલ પાસે ગત શુક્રવાર સાંજના સમયે બોલેરો ગાડી લઈને નજીકમાં આવેલા સોડા ફેક્ટરીમાં ભાડું ખલાસ કરવા આવ્યા હતા, ત્યારે તે દરમિયાન ઘનશ્યામ હોસ્પિટલ પાસે સામેથી કાર આવતા ચાલકને સાઈડ આપવા જતા બોલેરો ગાડી સલૂનની દુકાનના સેડને અડી જતા સલૂનના સંચાલક ધર્મેન્દ્રકુમાર કાંતિલાલ વાણેદે બોલેરો ગાડીમાં બેઠેલા ઈસમને અપશબ્દો બોલીને માર મારવા લાગ્યો હતો. તો ડ્રાઈવરે અપશબ્દો નહીં બોલો, જે કંઈ ખર્ચ હશે એ આપવા તૈયાર છે તેમ કહેવા છતાં ધર્મેન્દ્રકુમાર ના માન્યા અને ગાડીમાં બેઠેલા ઈસમને અપશબ્દો બોલીને માર મારતા રહ્યા હતા. તેથી જેને લીધે ઈજાગ્રસ્ત થતા ઈસમને 108 મારફતે ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી ગોધરા એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. તો પોલીસે ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી આ મામલે હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.